Wow. So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના છ ને તેર અને હું ને લુક લવલી બે ઉપડી ગયા છીએ ક્રિકેટ રમવા માટે અને અમારી આખી પલટન આવી રહી છે. અત્યારે અત્યારમાં ઉઠીને પહેલા બધાને ફોન કર્યા, પણ કાલ કલ્પાએ કીધું હતું કે હું ને મારા સાથે બીજા આઠ, અમે ટોટલ નવ પ્લેયરો. તો જોજે હા, પેલું આગળ ના જતા રહીએ એમ. તો અત્યારે મેં કલ્પાન બધાને ફોન કર્યા, પણ મેં કલ્પાન છેલ્લો ફોન કર્યો. મેં કીધું મારો ભાઈ તો આવી જ જવાનો ને, તો કલ્પાન ફોન સ્વિચ ઓફ. એટલે જોઈએ છીએ આપણો દાવો કરે છે કે નથી કરતો. હવે આ ટેન્શન વધતું વધતું જાય છે, કેમ કે આખી એક ટીમ એના જોડે હતી નવ જણની, અને અત્યારે અત્યારમાં કોકને ઉઠાડીને રમવા બોલાવો એ વસ્તુ પોસિબલ છે નહીં. પણ જોઈએ છીએ. મયુરિયાનો ફોન આવે છે, જોઈ લઉં, હું ફોન પર વાત કરો. Let's go.
એનો રાડું નાખું કે કાળિયો નાગ છે, કેચ મૂકતો ને, કાળિયો નાગ છે કેચ.
એ ભાઈ,
નાગને દૂધ પાયું તું નાણે,
આ નાગને દૂધ પાયું મેં તો હવે જો તું.
ચલો, મેં મેં કેચ બાફ્યો તો રહ્યો બરોબર, પણ એના પછી એક એના પછીની ઓવર જ મેં લીધી હતી,
ત્રીસ રન માર્યા હતા એના
એમાં વિકેટ
વિકેટ નથી લીધી.
પછી કેચ છોડ્યા પછી જીગુભાઈ નતા માર્યા ત્રીસ રન.
કોણ કે
આ માર્યા હતા.
માર્યા હતા
નતા માર્યા યાર, નતા માર્યા ભાઈ.
ના ના, ત્રીસ બે મેચો ના. તું એલા તું આખી જિંદગીના હારે ગણી.
જોડે જોડે ગણે ભાઈ.
હા,
મેં એક પિક્ચર જોયું હતું દૂધ કા કર્જ નિભાના, પણ આ નાગે કર્જ કર્જ નહીં નિભાયો.
તું પણ અત્યારે ચશ્મા પહેરી નું કરવા?
ભાઈ ભાઈ અપ ટુ ડેટ રહેને કા और कंप्लीट रहने का. બે ભાઈ
ને ઉભો રે એક મિનિટ, જો ઉભો રે, નજીક જા, સ્મેલ આવશે સ્પ્રે ની.
ખાલી હા ખાલી ખાલી સ્પ્રે જો જીગુભાઈ,
આવી આવી આવી. ગાઈસ ગાઈસ ગાઈસ
છ સ્પ્રેની સ્મેલ આવી.
જીગુભાઈ
ગાઈસ, કયો સ્પ્રે છાંટ્યો?
આ આઈ નામ ના લેવાય, પ્રમોશન થઈ જાય, નામ
સ્મેલ કરો ગાઈસ, સ્મેલ. કયો નહીં, કેટલા નાખ્યા છે એમ કહો.
કેટલા?
ના લેવાય.
હા, પાછા છ છ અબવ. એ એક મૂકીને બીજો, એને એને એમ કે બધા ગાઈસ જોતા હશે ને તો એ સ્મેલ કરે, વ્યૂઝ વધે, ફોલોવર્સ વધે.
હા ભાઈ, જેલ જેલ નાખતો તો જેલ. હા, વેક્સ નાખી અત્યારે
ના, વેક્સ વેક્સ સ્પાઈડર wax use કરું.
એ આટલું જ પાછું
આટલું આટલું જ.
આમ કરી ડબ્બીમાંથી લઈને
તમે તમે જોતા હતા એ?
જો જો લે, ન્યૂઝમાં આવી ગયું.
જીગુભાઈ, પેલા કલ્પાનો ફોન સ્વિચ ઓફ આવે છે.
કોનો?
કલ્પાનો.
તો આજે હું જાજુ રમીશ, રન આઉટ કરાવે છે તો સીધો જ કપી નાખ્યો લિટરલી.
જાજુ રમશો?
દોડી જાઓ જીગુભાઈ, દોડી જાઓ, દોડી જાઓ.
આ વિચાર કટો તો ના જોવી જોઈએ જીગુભાઈ.
Thank you, thank you. જીતા અમે એ બદલ અમાર મારી ટીમ આખીનો ખૂબ ખૂબ અભિનંદન.
જીતા
હવે અમે જઈએ છીએ એટ હોમ,
ઘર એક બીજી જગ્યાએ કોકને હરાવા.
હજી બીજી મેચ.
ચલો.
ના ના,
સામેવાળી ટીમ જ ના આવી. ખોફ જોવો ખાલી આપડો.
એટલે પણ આમ માહોલ જુઓ ગ્રાઉન્ડ નો માહોલ.
બોલ લીધા, જૂના લીધા.
હાલો કલ્પો એક નંબર નો, એને ખબર છે કે આ બીબી પૂરા કહેવાય અને પેલું ગતરાડ કહેવાય. કાલ રાત્રે હું ગ્રુપમાં બૂમો કરું ખબર કે બીબી પૂરા બીબી પૂરા, અને અત્યારે આયો ને એક તો ફોન સ્વિચ ઓફ ભાઈનો, અને અત્યારે કે એ ગ્રાઉન્ડ કોણે બુક કરાવ્યું
જે રસ્તામાં છે એ લોકોને કહી દો, નહીં તો પાછા અહીંયા આવશે.
તારે?
રસ્તામાં કોણ કોણ છે?
હા, એ બધા એની જોડે જ છે પાછા.
ના ના, બીજા બ્રિજલો ને એ બધા
એ બધા એના ફોનમાં તો ફોન આવ્યો.
એવું છે.
કંટાળો છે યાર. હાલો હવે એ એ
ગ્રાઉન્ડ ભીનું છે એટલે બપોર પછી આવીએ છીએ.
એમને હવે આગેવાન જીગુભાઈ જ ને આગળ કેવા માટે. જીગુભાઈ જાઓ આગળ અને કયો.
એને કે અહીંયા થોડા સચિન તેંડુલકર છે, આવડું મોટું ગ્રાઉન્ડ અમને થોડી ખબર હતી. અમારે તો ચોકો જ ન લાગે ને આખી મેચમાં.
माँ कसम मैं घर पे जा रहा हूँ, एक तो आ रहा ટેન્શન માં ટેન્શન માં આખી રાત ઊંઘ નહીં आई.
શું કેવું? હા, ઊંઘ નહીં આવી?
हाँ, ઊંઘ नहीं आई, ઊંઘ नींद नहीं आई और साढ़े पाँच बजे से जग गए लेट आए અને પછી
હા હવે જા પેલો લખમણભાઈ નો છોકરો એમ કેતો હવે હું કે
જો કહું કહું મજા આવશે. ચાલુ રાખજો તું વીડિયો. લે આપણી પેલી
જાય વરના કાઢને ગાડી.
બે મિનિટ આપણી વરના લઈ લે. અલે એ ક્યાં Vlog બતાવે યાર, જોજે મજા લઈ.
અરે છે ને અંત્યના સીન કરતો વરે છે, બરાબર છે.
ચલો કાકા.
બુકિંગ નતું કરાવ્યું?
હા, અરે દાવ એવો થઈ ગયો, પેલું કરાયું ને અમે અહીં આવી ગયા.
બુકિંગ નતું કરાવ્યું? હા હા, તો તમે ફોન કરેલો હોય ને તો રાતે પાણી તો વહેલા માર્યું, પણ કે અત્યારે માર દે, હું તૈયારી કરતો પણ તમે દેખાય એટલે કે.
હા હા, ના ના વાંધો નહીં, પાણી માર.
મિસ્ટેક થઈ ગયા તો મિસ્ટેક થઈ ગયા.
હા ભાઈ,
કાકા આવો ભાઈ કોક દી ઘેર, આપણે સિટીમાં ગોતા બાજુ ફ્લેટ લીધો ને.
કઈ બાજુ રહેવાનું? લગન?
હવ આવ.
હા હા, લગન કરે કરી જો હેડો,
ના લગન બાકી હજુ. હવ આવજો મારા લગનમાં,
કોઈ છોકરી નહીં હાલતું આને
એ તો મળી જશે.
મારા લગનમાં આવજો કાકા હો.
અરે બોલાવો, મને ઓળખો ને, બધું રેડી.
અને મારા બાપા તો કમ્પ્લીટ રહે ને અહીંયા, હું એમના ત્રાસથી જ ગયો ઉદાર કાકા, સાચું કહું.
મને ઓળખો, હું બરફ વાળો.
હે એ હ શું વાત કરો કાકા, હું બરફ ખાતો તો તમારા જોડે પેલા. હા હા, બરફ વાળા કાકા મળી ગયા. યો યો
કારણે કે હાલે.
બરાબર.
ઓ તારે લોકોને બોલાવીને ફોન સ્વિચ ઓફ કરી દેવા હોય ને તો તારે રમવા જ નહીં આવવાનું.
માર દિયા ભાઈ.
સાંભળી લે પેલા, તું વાત સાંભળી લે. હે સુરજ, હે ફોન ફોન
હા ભાઈ, સાચી વાત છે. પચાસ કોલ કર્યા તને, ભાઈ આ શું બોલું? પચાસ કોલ કર્યા તને.
હા, તો ખરી આ આ શું કે કયું ગ્રાઉન્ડમાં પહોંચી ગયો તો આ ખબર?
એ મારી વાત
અરે ભાઈ इसने કલ બોલા બીબી પૂરા બુક કિયા હે.
પણ તને ખબર પડે કે સરકારી ગ્રાઉન્ડ એ બુક ના થાય?
ઓ તારી જાતને બીબી પૂરા અલગ છે ને ગતરાડ કહેવાય આને, ખબર પડે તને?
હા, તો પણ તને ખબર હે કે એ બુક ના થાય તો શું લે આ હવાર પહોંચી ગયો?
હું ના બુક થાય વાઈગી મોટી કઈ દો હું શેઠ
એ શેઠ મજામાં? ગુડ મોર્નિંગ.
ખોટી એક મેચ તો મેં જીતીને આવ્યા છીએ.
અહીંયા અહીંયા ગ્રાઉન્ડમાં એ
તારે અમે તો રમ્યા ચાર ઓવર ત્યાં પાછા તો હાસ તો અમે સાડા છ ના પહોંચ્યા.
સાચું, એટલા વેલા પહોંચી ગયા તમે? એ ગુડ મોર્નિંગ ગાઈસ લોગ.
રેડી હાલો.
આમે આમે છી આજે. હેડ હેડ હેડ
Always tell.
Okay okay, ચલો બેટિંગ બેટિંગ લો.
લાવ બેઠ તો.
ફાઇનલી અમે આજે કલ્પાને હરાવી દીધો છે, બરાબર? મયુરને હરાયો છે.
આ કોનો છે?
આપણે કેપ્ટન નતા ભાઈ.
ચલો, આ ફોન કોનો?
એમ ને? હાલા આ રીજો એટલે હું કેપ્ટન નતો ને એવા બધા નાટક તો ના જ હોય.
ભાઈ ભાઈ તારું તારું મન તારા મનથી કહેજે, બોલિંગ મારી કેવી પડી?
સારી હતી, સારી સારી, સરસ.
સારી પડી.
હા, કેપ્ટન વાત સાચી.
અરે
ચલો ભાઈ, વેલ પ્લેડ. મળ્યા જીગુભાઈ. માં એ ભાઈ સાहब बहुत अच्छा है भाई, ये बहुत अच्छा है। सुबह सुबह में खट्टा खाने का मन कर रहा है।
ये લોચા લાગે.
હારી ગયો હે. પાછું કે ખબર, પાછું કે ખબર, એ તો હું કેપ્ટન નતો ને એટલે.
આમ ને તેમ ને
આના આના એટલા બાના બાબુ શું કેવું છે આના વિશે?
કેપ્ટન તો એટલા હોય ને પણ
અને કાલ રાતે તીરી આલી ગયો તો યાદ છે ને ડીકુ?
એમાં ભાઈ રમે ના,
ડીકુ.
હે
એમાં કેપી ભાઈ રમે ના.
એ તમને ખબર બાપુ નવું નામ આવ્યું?
કામ કર માર ભાઈ, સાડા સાત થી આઠ હજાર રૂપિયાની સાડી લઈ આલું અને
હા
હું ખબર જ છે, પડી ગયું જ છે.
હજાર રૂપિયાની બંગડી લઈ આલું અને મંગળસૂત્ર પંચોતેર હજાર નું આવે ને તોય તને લઈ આલું, પણ ગૌરવભાઈ જોડે લગ્ન કરી લે.
હા
કારણ કે તે જ ગૌરવભાઈ સારા બોલ આલે.
એ નહીં, કોઈ બીજી એક વાત, બીજી એક વાત. સવારે પાંચ પાંચ વાગે ઉઠીને આવી ગયા, ખાલી ફિલ્ડિંગ કરી.
કઈ નહીં કઈ નહીં ભાઈ, રમવા માટે આવ્યો તો બરાબર એમ કોઈ નહીં.
મજા આવી ભાઈ.
મને મને
હા, જીત્યા આપણે, બરાબર છે. સીધી વસ્તુ છે.
જીતે મારી મારી ટીમ જીતી ગઈ બહુ.
ઘણી વાર ઘણી વાર પહેલા બોલે
હા, બહુ છે. હા, હું આવું જોઈએ, રમ્યો નહીં તો એ જીત્યો ભાઈ. એમ નહીં કે રમ્યા પછી એ ભાઈ હું કેપ્ટન નતો એટલે આ રહ્યા, એવું નથી મારા ભાઈ નામ જોયું છે એમ વાત છે. હું કેવું?
હવે કેપી પાંચ વાગે ઉઠીને આવ્યો, તું વહેલા આઉટ થઈ ગયો તોય તને ખોટું નહીં લાગ્યું.
હા હા, ના લાગે, સીધી વાત છે.
આ પાંચ વાગે આવીને બંગડી પહેરીને આવ્યો તો એને ખોટું નહીં લાગ્યું.
હમ હા, ત્યાં મોર કેમ આમ બેઠો? કોઈ દિવસ મોર બે હે ના આવી રીતે જો. અચ્છા, ના ના બેઠો જ છે, કઈ વાગ્યું નહીં ને બિચારાને? અરે રે, ના ના ના, રેડી છે. અચ્છા, રેડી જ છે, રેડી જ છે, રેડી જ છે. જોવું પડે એમ છે યાર, વાગ્યું છે એને કે શું છે ખબર નહીં પડતી હાળી. હા, હું થયું છે એને છે?
દુકાન કરી જોયું ને તમે?
હું આવશે કાકા?
બીજી દુકાન કરી ખબર તમને?
ના, આ બધો વધારે બતાવે છે.
આવો મોટો શોરૂમ કર.
શું કરવાનું મારે?
અરે
શું બતાવે છે?
ફરી મળીશું, ફરી મળીશું.
આવો બીજો શોરૂમ કર્યો મોટો બોપલ સિટીમાં.
કઈ જગ્યાએ? તો પછી અમારું ક્યારે કરે?
હમણાં આવીએ એટલે કરીએ.
તમે યાર ખાલી
હનો દલા ના હાલો
સારું ચાલો, જય શ્રી કૃષ્ણ. કીધું એમ ધ્યાન રાખજે.
મળ્યા ને, બસ થાય છે, મોડું થાય છે. हाँ, सो चलो गाइस, गौर से देखिए, गौर से देखिए इस इंसान को।
આગળ જોજે, એટલે સાયકલ પર.
इस इंसान को मैं अभी रखने के लिए जा रहा हूँ।
છોડને જા રહા.
છોડને જા રહા હું. ઓકે, ક્યાં?
સલાપણે સિટી, સલાપણે નહીં, ઓલાપણે, જ્યાંથી મને માળા ઉપાડવા આવે ને.
સલાપણે? ઓલા પણે કયા પણે? સો અત્યારે તો શું છે કે
તું મને છોડીશ ને કોક મને ઉપાડશે, એટલો ફરક છે.
અત્યારે તેર તેર એક લાખની ગાડીમાં જાય છે, હમણાં પચાસ લાખની ગાડીની આજુબાજુમાં જશે, પચાસ સાઠ લાખની ગાડીમાં.
પછી તો ખરીદી જ લેવી છે, ખરીદી જ લેવી છે કાર.
હે ફાઇનલ બહુ મોટી પાર્ટી છે યાર, પચાસ પચાસ લાખની ગાડીઓમાં ફરે.
પચાસ લાખ વેનિટી બનાવીશ મારે તો.
લાયા બાપુ, નવું લાયા તમે તો,
મારું સપનું થઈ ગયું હવે વેનિટી.
નવું લાયા એ.
નવું સપનું, you know, હર દિન એક નયે સપને કે સાથ જાગો.
ઓકે ઓકે ગાઈસ, તો ઉન્નતિ ફરી જઈ રહી છે પાછી, બરાબર છે. ટકતો જ નથી ઉન્નતિનો અમદાવાદની અંદર પગ આજકાલ, એવું નહીં લાગતું તમને?
ટકાવોય નથી મારે, મારે નવરું જ નથી પડવું. guys, Pray કરો મારા માટે કે મારે નવરું જ નથી પડવું.
Okay guys, let's go. Okay guys, okay guys, okay guys.
okay,
જો ઉન્નતિ કલ્પો રખડે જોયે તે આઈ રે રસ્તા પર રખડે જોયે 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 ત્યાં જો પાછળ દેખાય છે, જોયો? કલ્પા નવરા ગાઈજીસ રખડ રહા હે અભી. ફોન આવ્યો આવ્યો. હું છે ભાઈ? અરે ગાડીમાં બેઠો છું માર ભાઈ. તું આ એસટી આગળ ઉભો નહીં? હા, એસટી લીધી ભાઈ તમે? S T S T.
લોચા હો ગયા કિસે બોલો ભાઈ.
ફાઇનલી ઉન્નતિ પટેલ કો ભેજ દિયા હે ગાઈજીસ इसमें, બરાબર છે. હવે હું જઈશું કલ્પોને એમ ચા પીશું શાંતિથી. એકચ્યુઅલી ઓટલે આવીને મને ફોન કરજે, બરાબર? તમારે ઉઠાય ના ને તો આવા મેસેજ જ ના કરાય સુભા, બરાબર છે? ઉઠવું ના હોય વોટ્સઅપમાં ટેક્સ્ટ મેસેજ ને જીકા જીક મેસેજ જીકી દીધા હતા. ઉઠવું નતું તો હું લેવા મેસેજ કર્યા ખીખી ખીખી અહ ના તું, બરોબર છે? આ તને કીધું આમ લડવું એટલે બોલવાનું નહીં તારે, ખીજાઈ શકું હું ગમે તેમ, મને મજા આવે એમ બોલતી ના તને કોઈ કીધું. સો ફાઇનલી ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છીએ પેલેડિયમ મોલ. મારી સાથે છે દીપ પદમાણી પોતે, બરાબર? ગામ આખું ગોતે
હા, એ હું જ બોલવાનો હતો કે આખું ગામ ગોતે.
હે ને, આખું ગામ ગોતે ને. હા, તારા કાંડ જ એવા છે જીવનની અંદર કે તને ગોતતા જ ફરે બધા.
આ જે લોકો જોવે છે ને ખબર છે.
કુછ બોલું મેં? કુછ બોલું, વિવાદ હો જાએગા.
ચલો ગાઈસ, ચલો ગાઈસ, બાય બાય.
ચલો ગાઈસ, સો અમે લોકો આવ્યા છીએ મૂવીના પ્રીમિયરમાં. અમારા મિત્રોનું મૂવી છે ફાટીને, બરાબર છે? એનું પ્રીમિયર છે.
એવું મૂવી છે એવું.
હમ મૂવીનું નામ છે પ્રીમિયર એમ.
હમ કોમેડી મૂવી છે.
કોમેડી હોરર મૂવી છે બ્રો. હું હમણાં રીલ બનાવીને આવ્યો હતો એમની. સો જોઈએ ને તમને રિવ્યુ આપશું, બરાબર, કે મૂવી કેવું છે. મને ખબર છે ભાઈનું મૂવી છે એટલે મૂવી તો ક્લાસ જ હોય, પણ તોય જે હશે જેન્યુઅન રિવ્યુ તમને હમણાં આપવામાં આવશે. ફાઇનલી અમે પ્રીમિયરમાં આવી ગયા છે. જીગુ દાદા, દીપ, હું જેવી ક્યાં ગયો?
આયરો પાછળ છે, વેરી મચ બિઝી. ના, ઝૂમ કરી લીધું મેં, ટેન્શન ના લો તમે. એકચ્યુઅલી જેવી બિઝી છે બ્રો આપણો, you know busy and all.
ઓકે, બિઝી છે. ગજબ જ હશે. ડિરેક્શન આ ભાઈએ કર્યું એટલે ગજબ જ હશે.
ભાઈ બટ સ્ટીલ ભાઈ બોલાવે ના આવીએ એવું પછી બને નહીં પડે હે ભાઈ, ખોટી વસ્તુ છે.
ના બને, આવું જ પડે ને.
કોંગ્રેચ્યુલેશન્સ, બ્રોનું મૂવી છે એટલે એમાં
પહોંચી જ જવું પડે.
તમારા તમારા વ્યુઅર્સને બી રિક્વેસ્ટ છે કે કિશનભાઈ કહેશે તમને ફિલ્મ જોયા પછી કે કેવી લાગી તો જોવા જજો.
ફાટીને સીધી.
હે ને જીતુભાઈ, કહી દો ને બધાને જોવા જાય કહી દેજો ભાઈ.
જીગુભાઈ તમે
ભાઈ, અમારા રિવ્યુ ઉપર ના જતા, એની પહેલા મૂવી જોવા જજો અને તમારા રિવ્યુ અમને આપજો.
હા હા પછી
કમેન્ટ કરજો.
લબાલબ.
પહોંચી જ જજો. લબાલબ એ ડાર્લિંગ, ફરીથી ના ચાલે.
હા, આખા થિયેટરમાં આ બે જ દેખાય છે. જો એ છે કલર આમના, જો લીલા ને પીળા, આ નંગે નંગ
સારું થયું મેં વ્હાઈટ ના પહેર્યો.
નકર તિરંગો થઈ જતા નહીં. પંચાલ કે મેં કીધું જો પેલો કેસરી ને લીલો પહેરીને આવ્યો. પંચાલ કે હારું થયું મેં વ્હાઈટ ના પહેર્યો, નકર તિરંગો બની જતા.
જીટુ બીના કપડા પહેર્યા, જીટુ બી.
જીટુ, હા યે જીટુ બી. વાવ,
Huh?
તોફાની કાનુડો.
Tofani Canuto? Why is there a police car following the van?
We have no idea. What is the police car's number?
Papa Sierra Tango one zero Foxtrot eight Lima Foxtrot.
Holy crap!
Why? Who is in the car?
Agent James, it's not just any police car, it's...
Who is in the car?
Agent Pereira.
જયવીરસિંહ ઝાલા. ઓ ભાઈ,
હવે આ ફિલ્મ આપણા મુખ્ય કલાકાર, આપણા સુપરસ્ટાર પરમલાલ
ઓ
અને એમના ખાસ સાથીદાર જે એમની સાથે બધું ઓબ્ઝર્વ કરતા હતા એ છે આપણા ગુટકા ખાનારા ફિલ્મની અંદર પદમલાલ ક્રિશ પંડ્યા.
ઓ
હવે બે માણસોને બોલાવીશ, તમારે ઓળખવાનું કોણે કયો અભિનય કર્યો છે, ઠીક છે? જેમિલ ત્રિવેદી આગળ ચલાવો.
ભૂત મારી ના, ભૂત મારી ના,
આ છે અમારા બાબા.
ભૂત મારી ના, ઝંડ ઝંડ.
અદ્ભુત કામ કર્યું છે બંને જણા. એક એક્ટર માટે ન ઓળખાઈને એક્ટિંગ કરવી બહુ જ અઘરી વાત છે કે તમારે કહેવું પડે કે આને પેલું અભિનય કર્યો છે.
Thank you thank you so much. જે સરે વાત કરી, ઓફકોર્સ તમે તમે જીવી લીધી છે ફિલ્મ, તો હવે આગળ તમે લોકો સુધી પહોંચાડજો. બાકી મને પર્સનલી બહુ જ મજા આવી છે. હું એક એક સ્ક્રીનમાં જતો હતો ને હું જે રિએક્શન સાંભળતો હતો, જે નાની નાની પંચલાઈન, ઇવન તમે લોકોએ જે લાફ્ટર ને જે તાળીઓ પડી જતી, I was enjoying. અને આટલું સરસ બધા એફર્ટ્સ કર્યા પછી જ્યારે આ આ અમારી, this is like for us, this is કતલ કી રાત, કતલ કી રાત. આ અમારી હવે કાલથી તો સબ તુમારે હવાલે.
ફાઇનલી ભાઈ મૂવી જોઈ લીધું, સખત મૂવી ખરેખર. હા ભાઈ, મજા આવી ગઈ. તારા કોમેડી મને એમ હતું તારાથી થાય, પણ ફાટીને આગળ તારું તું ફીકો પડી ગયો ભાઈ.
જો આમાં બી પેટ્રોલ પૂરો ભાઈ.
પેટ્રોલ નહીં પૂરતા લ્યા તારું પેટ્રોલ હાલ ને ભાઈ, પેટ્રોલ વાળી. પણ ભાઈ ફાટીને મૂવી તમે તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે જોવાનું ના ચૂકતા ભાઈ, સખત મૂવી છે. આ નથી જોયું તો તમે મિસ કરશો મૂવી, પછી તમે રાહ જોશો કે ક્યારે ઓટીટી પ્લેટફોર્મ પર આવે. એ રાહ ના જોવી પડે એના માટે તમે જાઓ તમારા નજીકના સિનેમાઘરમાં જઈને તમારા હે એકલા બિલકુલ નહીં ભાઈ, એકલા બિલકુલ નહીં.
એકલા ના જતા, એકલા ના જતા,
કાલે પ્રશાંત કાલે પ્રશાંત એ એની વાઈફ, એના જે બે ત્રણ બીજા બૈરા છે બહારના, એ બધા લોકોને લઈને ફાટીને મૂવી જોવા જવાનો છે, કેમ કે મૂવી એને એટલું બધું ગમી ગયું છે.
એનો ફેવરેટ શર્ટ પહેરીને આવે આજ તો.
અને આજે જુઓ જુઓ તિરંગો બનાવ્યો છે, જુઓ.
ચાર પાંચ બૈરાને લઈ જવાનું મારે એક જ જોડે.
હા, બસ બસ, લઈ જાજે. શું કીધું?
ઓકે.
ઓકે, સો ગાઈઝ, ચલો ભાઈ, હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. સો આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night.
એ મારા ભાઈ, તું વાત પતાય ને.
Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં. બોલ, હવે શું કેવું તું તારે?
મુખવાસ ખાધો.
<laughs> ચલો, let's go.